અમારી માંગ તો એમ કે અમારી છોકરી ઘરે આવી જાય સહી સલામત, એવી અમારી માંગ છે. અને આને આ આ વ્યક્તિને સજા પડવી જોઈએ. આ લવ જિહાદનો વિકસો ન કરે, આ બધું એને હલવાડવાના ધંધા કર્યા.
બરોબર. અને આ આ છોકરી તમારી પાછી નહીં આવવા માંગે તો?
છોકરી તો હવે એ છોકરી નો આવે એવું તો ન થાય, પણ એને એના માટે કંઈક કરી મૂક્યું છે એટલે એ એનું જ નામ લે છે, અમારું નામ નથી લેતું.
બરોબર. શું અપેક્ષા તમારી સરકાર પાસે, પોલીસ પાસે સામે જોવા
અમારી અપેક્ષા એમ છે કે અમારી છોકરી અમારી પાસે આવી જાય અને આવો કદમ કોઈ બીજી બીજી દીકરી માટે ન થાય એવી અમારી અપેક્ષા છે.
હિન્દુ સંગઠનો પાસે કઈ અપેક્ષાઓ છે?
હિન્દુ સંગઠન પાસે આપણે અપેક્ષા છે, અમારા બધાય અમારો સાથ આપે, બધાય સાથ સહકાર આપે ને અમારી છોકરી આવી જાય ઘરે. અને આ
શેનો સાથ સહકાર શેનો જોઈએ તમારી?
સાથ સહકાર આપણે હિન્દુ છીએ એટલે એટલે આપણે એટલો સાથ સહકાર બધા પાસે માંગીએ કે અમને સાથ સહકાર આપે. છોકરી પંદર વર્ષની છે ને આ ભાઈ જે એને લઈ ગયો છે એ બે છોકરાનો બાપ છે, એવી અમારી અપેક્ષા છે.
અપહરણ જ કહેવાય ને, પંદર
અમારી માંગ તો એમ કે અમારી છોકરી ઘરે આવી જાય સહી સલામત, એવી અમારી માંગ છે. અને આને આ આ વ્યક્તિને સજા પડવી જોઈએ. આ લવ જિહાદનો વિકસો ન કરે, આ બધું એને હલવાડવાના ધંધા કર્યા.
બરોબર. અને આ આ છોકરી તમારી પાછી નહીં આવવા માંગે તો?
છોકરી તો હવે એ છોકરી નો આવે એવું તો ન થાય, પણ એને એના માટે કંઈક કરી મૂક્યું છે એટલે એ એનું જ નામ લે છે, અમારું નામ નથી લેતું.
બરોબર. શું અપેક્ષા તમારી સરકાર પાસે, પોલીસ પાસે સામે જોવા
અમારી અપેક્ષા એમ છે કે અમારી છોકરી અમારી પાસે આવી જાય અને આવો કદમ કોઈ બીજી બીજી દીકરી માટે ન થાય એવી અમારી અપેક્ષા છે.
હિન્દુ સંગઠનો પાસે કઈ અપેક્ષાઓ છે?
હિન્દુ સંગઠન પાસે આપણે અપેક્ષા છે, અમારા બધાય અમારો સાથ આપે, બધાય સાથ સહકાર આપે ને અમારી છોકરી આવી જાય ઘરે. અને આ
શેનો સાથ સહકાર શેનો જોઈએ તમારી?
સાથ સહકાર આપણે હિન્દુ છીએ એટલે એટલે આપણે એટલો સાથ સહકાર બધા પાસે માંગીએ કે અમને સાથ સહકાર આપે. છોકરી પંદર વર્ષની છે ને આ ભાઈ જે એને લઈ ગયો છે એ બે છોકરાનો બાપ છે, એવી અમારી અપેક્ષા છે.
અપહરણ જ કહેવાય ને, પંદર
અમારી માંગ તો એમ કે અમારી છોકરી ઘરે આવી જાય સહી સલામત, એવી અમારી માંગ છે. અને આને આ આ વ્યક્તિને સજા પડવી જોઈએ. આ લવ જિહાદનો વિકસો ન કરે, આ બધું એને હલવાડવાના ધંધા કર્યા.
બરોબર. અને આ આ છોકરી તમારી પાછી નહીં આવવા માંગે તો?
છોકરી તો હવે એ છોકરી નો આવે એવું તો ન થાય, પણ એને એના માટે કંઈક કરી મૂક્યું છે એટલે એ એનું જ નામ લે છે, અમારું નામ નથી લેતું.